મિત્રો નમસ્તે. થોડુંક લખ્યું છે, તમે મનની શક્તિ ઉપર છે, તમે તેમ માની લીધું હોય તો પછી એમ જ થાય. આ મનના માનવા ઉપરની મેં વાત લખી છે થોડીક, કે આપણે માનીએ છીએ એની ઉપર કેટલો મદાર રાખે છે. માણસના માનવા ઉપર, મનના માનવા ઉપર આપણું ભવિષ્ય, આપણી સફળતા, આપણી નિષ્ફળતા, આપણો દિવસ, આપણી રાત કેટલો આધાર રાખે છે. જેટલું પ્રકૃતિના નિયમથી થાય છે એટલું જ માત્ર એકલા મનના માનવાથી અને ન માનવાથી થાય છે. માનવાથી અને ન માનવાથી. હકીકત એવી નથી પણ તમે માની લીધી, હકીકત એવી છે પણ તમે ન માની. આ માનવા અને ન માનવા ઉપરની વાત છે. રાત દિવસ છે તે એક હકીકત છે. તેમ બીજી હકીકત તમે જેને દિવસ કે રાત માનો છો તે પણ છે. રાત ને દિવસ છે જ, પણ આપણે પણ દિવસને રાત માનીએ તો, દિવસને રાત માનીએ તો એ દિવસ રાત છે, અને રાતને દિવસ માનીએ તો એ દિવસ છે. રાતને દિવસ તો એ ઇનબિલ્ટ પ્રકૃતિમાં છે. આપણે જે ફિલોસોફિકલ છે થોડું સમજશો તો સમજાઈ જશે. હકીકત અસ્તિત્વ ધરાવે છે, સત્ય છે ને અસ્તિત્વ ધરાવે છે, તેના કરતાં એ વધુ આપણા મનના માનવા ઉપર આધાર રાખે છે. પ્રકૃતિમાં સત્ય છે જ, છે તો છે જ, પણ આપણું મન શું માને છે? પ્રકૃતિમાં શું હકીકત છે? આ દિવસ છે અત્યારે, આ હકીકત છે, પણ હું માનું કે આ દિવસ નથી રાત છે, તો એ સિમ્ટોમ્સ, એ પરિણામ હું ઉપજાવી શકું. હું વિચારું છું તેથી હું છું. હ્યુમ નામનો એક ફિલોસોફર થઈ ગયો ને, એણે એવું કીધું, હું વિચારું છું તેથી હું છું. એમ બીજી વાત એ પણ હોય કે હું માનું છું તેથી એમ છે, હું માનું છું તેથી એમ છે. આ એક જાતનો રોગ પણ છે અને એક જાતની શક્તિ પણ છે. ઘણી વખત ઘણા માણસને છે ને ભ્રમ થઈ ગયો હોય, પોતે આવો છે, પોતે આવો છે, અને એ ભ્રમ ખોટો હોય એટલે ઘણી વખત માણસ છે ને કોઈ રોગથી પીડાતો હોય, પણ ઘણી વખત આવો ભ્રમ માણસને ઊંચે પણ લઈ જતો હોય છે. માન્યતા કે માનવા સાથે કોઈ દિવસ સત્ય અને પ્રકૃતિ નિર્ભર નથી. તે એક જેમ હકીકત છે, આ હકીકત છે. માનવા ઉપર શું હકીકત, માનવા ઉપર સત્ય કોઈ દી ટકે છે? ઝેર છે એને હું અમૃત માનું તો હું એ ઝેર મટી જવાનું છે? ને અમૃતને હું ઝેર માનું તો એ અમૃત ઝેર બની જવાનું છે? હું માનું છું એમ ભૂકંપ નથી થતો, ભૂગોળ કે એમ ભૂકંપ થાય છે. આ હકીકત છે. પ્રોટેગોરસે એવું કીધું છે કે માણસ એ વસ્તુ માત્રનો માપદંડ છે, માણસ એ વસ્તુ માત્રનો માપદંડ છે. 2000 વર્ષ પહેલાં પ્રોટેગોરસ ગ્રીકમાં થઈ ગયો, સોફિસ્ટ હતો. એ શું કીધું કે માનવ વસ્તુ માત્રનો માપદંડ છે, એટલે કે માણસ કે એ જ સત્ય અને માણસ કે એ જ અસત્ય. પાપ અને પુણ્યમાં માણસ ફેરફાર કરી શકે છે, આવું પ્રોટેગોરસ કે છે. એ માનવું થોડુંક અઘરું છે, કારણ કે માનવા ઉપર બધું જ આધાર નથી, પણ કેટલું માનવા ઉપર ખૂબ આધારિત હોય છે.
તેમ આપણા માનવાની સાથે હકીકત ન હોય તો પણ પરિણામ છે, તે પણ એક હકીકત છે. આપણે માનવા સાથે કંઈ સંબંધ નથી પ્રકૃતિની, હકીકત હોવા છતાં આપણા માનવા ઉપર પરિણામ આધાર રાખે છે, એ પણ હકીકત છે. તમને ભલે સાપ ન કરડ્યો હોય, પણ જો તમે વિશ્વાસથી માનો તો ઉંદર કરડશે તો પણ ઝેર તો સાપનું જ પ્રસરશે. એક અમેરિકાની એક જેલમાં વર્ષો પહેલાં પુસ્તકમાં છે, એવા પ્રયોગ થયેલો કે જે માણસને મારી નાખવાનો હતો, ફાંસીની સજા હતી, મૃત્યુદંડની સજા થઈ ગઈ હતી, એને ઉંદર કરડાવવામાં આવેલો, પણ એને પહેલાં વાતાવરણ એવું ઊભું કરાવી દીધું હતું કે તને મૃત્યુનો દંડ થયો છે, મૃત્યુદંડ આપવામાં આવશે, અને એ તને એક ઝેરીલો સાપ કરડાવીને, એ સાપ બતાવવામાં પણ આવ્યો, આખે પાટા બાંધી દીધા, અને જ્યારે કરડાવ્યો તો ઉંદર, અને એ માણસના શરીરમાં ઝેરી સાપના ઝેર જોવા મળ્યું લોહીમાં. આવ્યું ક્યાંથી? તો એનો અર્થ એવો કે મનના માનવા ઉપર કંઈક તો આધાર રાખેલું છે. મન છે ને, મન એ એક કેમિકલ લોચો છે, એ કેમિકલ્સની ફેક્ટરી છે. એ ક્યારેક લોચાઈ મારે છે અને ક્યારેક ખૂબ માનવા ઉપર મોટી કામયાબી પણ માણસો મેળવી શક્યા છે. કારણ મનના ભવ, મનમના ભવ, માણસ યાદૃશી ભાવમ તાદૃશ્યમ ફલમ. માણસ જેવું ભાવનો વિચાર કરે છે ને એવું એને ફળ મળે છે. ભગવદ્ ગીતાની વાત છે. પથ્થરને પણ જો માણસ ભગવાન સમજીને પૂજે તો પથ્થર પણ ભગવાન જે આપે છે એવું જ ફળ આપે છે. માણસના મન ઉપર પથ્થર છે, ભગવાન નથી. પ્રોટેગોરસનું વિધાન છે, માનવ તે વસ્તુ માત્રનો માપદંડ છે. પ્રોટેગોરસ મેં વાત કરી. આ વિધાન સત્ય સ્થાપિત મૂલ્ય માટે ભલે ખોટું રહ્યું. સત્ય સ્થાપિત સિદ્ધાંતો કાંઈ માણસના મનના માનવા ઉપર આધારિત ન હોય. પાપ પુણ્યનો જે આપણો પ્રભાવ છે, જે અસર છે, એ કાંઈ માણસ માને તો જ પાપ છે એ પાપ હોય અને પુણ્ય છે પુણ્ય હોય એવું નથી. એ તો ઇનબિલ્ટ છે. તો તમે બ્રહ્મચર્યમાં ન માનો, તમે અનૈતિક સંબંધોમાં માનો, હું માનું છું કે એ પાપ નથી, તો કે પુણ્ય નથી થઈ જવાનું. પ્રકૃતિ તો એનો જે માપદંડ છે એ પ્રમાણે એનું પરિણામ આપશે જ. ઝેર તો ઝેર જ છે. હું તેને ન માનું તો તે ઝેર મટી નથી જતું, પરંતુ હું જો તેને ઝેર ન માનું તો તે ઝેર હોવા છતાં અસર નથી કરતું. આ એક હકીકત છે. નાનું ઉદાહરણ મીરા છે. આપણા મીરાને ઝેરનો કટોરો આપવામાં આવ્યો હતો. મીરાએ શું કીધું? ઝેરને તો અમૃત પી માનીને ઘટઘટાઈ ગયા અને એને ઝેર ચડ્યું નહીં. આ એક ઉદાહરણ હકીકત છે. ને જો કૃષ્ણ ન હોય તો પણ તે નથી નો ભાવ ક્ષય થઈ જાય. કૃષ્ણ નથી, સામે કૃષ્ણ નથી, પણ તે નથીનો ભાવ ક્ષય થઈ જાય, લય થઈ જાય, તો આપણી આંખોને કૃષ્ણ દેખાય છે. આનું ઉદાહરણ પણ મીરા છે, આનું ઉદાહરણ નરસિંહ મહેતા છે.
માટે ખૂબ ઉજાગરો છે. આ હવે જે હકીકતની વાત કરું છું, આપણા વ્યવહારની વાત કરું છું, માટે ખૂબ ઉજાગરો છે, આજ નીંદર જ આવે છે, આજ મૂડ નથી, મજા નથી આવતી, નથી ગમતું, ન થાય, નથી કરવું, નથી ઉઠવું વગેરે નકાર મનમાં સહેજે ન, આવા નકારમાં કોઈ દી ફસાશો નહીં કહેવાનો મતલબ છે. કારણ કે તમે છે ને 6 કલાક પૂરી ઊંઘ લીધી હોય છતાંય તમે માનો ને કે આજે ઊંઘ આવે છે તો ઊંઘ આવશે. જો તમે 2 કલાક જ સૂતા હોવો અને માનો કે બહુ તૃપ્ત થઈ ગયું, આજે ઊંઘ એવી હવામાં સૂતો હતો ને એવો ઓક્સિજન શરીરને મળ્યો ને ઊંઘ નથી આવતી, તો ઊંઘ નહીં જ આવે. એટલે મિત્રો, આપણે શરીરને નબળું બનાવીએ છીએ. આજ પેટમાં દુખે છે, આજ મૂડ નથી, આજ મજા નથી આવતી, આજ સારું કાંઈ કામ નથી, ઠીક નથી, આવું માનીએ છીએ એટલે પછી એવું જ થાય છે. પહેલું જ મેં વાક્ય કહ્યું, તમે તેમ માની લીધું હોય તો પછી તેમ જ થાય. એટલે મિત્રો ક્યારે એટલે ક્યારેય 5 મિનિટ ખાલી માણસ સુઈ જાય ને, 5 મિનિટ, અને માને ને કે આજે ખરેખર ઊંઘ નથી આવતી, કામ કરવું છે તો કરી શકે. તમે એમ માનો ને સવારમાં ઉઠીને ચિંતન મનન કરો કે આજે આ કરવું છે, આ કરવું છે, આજે કરી શકીશ, કરવું જ છે, પૂરું કરવું, તો એ થઈ જ જશે. પણ તમે એમ માનો ને કે આજે નહીં થાય, મૂડ નથી, આમ છે, એટલે નહીં જ થાય. તમારે ક્યાંક સમયસર પહોંચવું છે ને તો તમે કહેવાનું સમયસર પહોંચી જ જાઓ, તમે સમયસર પહોંચી જશો. તમે માનશો ને આજ મોડું થઈ જશે, મોડું થઈ જશે, તો નહીં જ, મોડું જ થશે. તમે કોઈને મળશો ને, નક્કી કરશો ને આજે હું એને મનાવી જ દઈશ, તો એ માની જ જશે. તમને એમ થાય હવે માનશે તો માનશે, નહીં માને તો નહીં જ માને. મિત્રો, આ મનની માન્યતા ઉપર ખૂબ આધાર રાખે છે. આપણને કોઈ છે ને હલકો, સારો, નરસો કે ને એની ઉપર કંઈ ફેર નથી પડતો બીજા કે નહીં, પણ આપણે આપણા વિશે હું માન્યતા માની જ લઈએ છીએ, હું બાંધી લઈએ છીએ ને એની ઉપર ખૂબ ઝાઝો ફેર પડે છે. આપણે માની લઈએ ને કે આપણે કાંઈ છીએ જ નહીં, તો પછી આપણને એવું જ પરિણામ મળે. મિત્રો, જે લોકોએ મનને છે ને કહેવાય ને, મન હોય તો માળવે જવાય, જે લોકોએ મનને બાંધી લીધું ને એવા લોકો છે પગ વગરના, પગ વગરના અપાહિત લોકો. આવા લોકોએ નક્કી કર્યું કે હિમાલયના ગુરુ શિખરને સર કરવો છે, રેકોર્ડ છે, તો પગ વગરના માણસો હિમાલયના શિખરને, ગુરુ શિખરને સર કરી રહ્યા છે. અને એવી પણ હકીકત છે કે હાજો નરવો માણસ એક માળ ચડીને ઉપર નથી જઈ શકતો. મન હોય તો માળવે જવાય, આ કહેવત છે. એટલે મન પોતે જ અજીબ તાકાત અને ચમત્કારિક શક્તિ છે. ન થવાના નેગેટિવ વલણોને મનના મૂળ તળમાંથી બહાર ફેંકી દેનારા વગર પગે હિમાલય, એવરેસ્ટ શિખર સર કરી આવ્યા છે ને બધી જ સગવડો હોવા છતાંય મન વગરનો માણસ કોઈ દી એક માળ પણ ચડી શક્યો નથી. જે માનશો ને જે મનમાં સ્વીકારશો તે જ બનશે. જેને સ્વીકારશો, જેને વિચારશો કે બોલશો નહીં તે મન સ્વીકારતું જ નથી. મન જ મોક્ષ અને મન જ બંધનનું કારણ છે. સફળતા નિષ્ફળતાના રહસ્યનું આ જ મૂળ છે. તનથી નહીં, મનથી જે માણસ માંદલો નથી તેને તનની કોઈ પણ નબળાઈ કે બીમારી નિષ્ફળ નથી બનાવી શકતી. આ હકીકત છે. એટલે મિત્રો, મન છે ને મન, એની ઉપર બહુ મજા લાગે. ક્યારે આપણે ઘણી વખત આવા આમ આપણી જાતને પીડવતા હોય, કોઈ હમદમ ન રહા, કોઈ સહારા ન રહા, અને આવ નિરાશાવાદી ગીતો, આવા ગીતો પણ ગાવાના નહીં, સાંભળવાના નહીં. મનને એમ કહેવાનું મજા મજા છે, જલસો છે, જબરજસ્ત છે, બધું બધું જ મંગલમય છે, બધું સારું થશે, અરે ભૂકા બોલાવી દઈશું, થાય હું નહીં, ઊંઘ હું આવે, કરવું જ છે આટલું. આ વિધાનો, આ જે શબ્દો છે, આ જે ટોન્ટિંગ કરીએ છીએ મનને, ટોર્ચર કરીએ છીએ મનને, આ પણ ખૂબ અસર કરે છે. અને મનને સતત ટોર્ચર કરીએ છીએ ને કે હાળું છાતીમાં દુખે છે, આજે થોડી તકલીફ જેવું છે, ગેસ છે, આને ધ્યાન જ નહીં દેવાનું. મનથી માનો નહીં ને એટલે બધું જ થાય છે. મન ઉપર ખૂબ આધારિત છે. એટલે ક્યારેય જેવલા વેળા કરવા જે નહીં, અને એનું પરિણામ આપણને વ્યવહારમાં ખૂબ અજબ ગજબનું મળે છે. વસ્તુ જય હિન્દ.